હા જનાજી.
હવ.
બીજું કહો. હા, આ બા મંગાવો, ચા બા પીએ.
લે આ કાળું, ત્રણ ચાલ છે, ત્રણ કટિંગ. તમારે ચા પીવાની?
મજા આવી જાય ભાઈ, ગરમ ગરમ ચાય.
લે કાળું નહીં, કાળું ભાઈ કે ભાઈ.
લે કાળું ભાઈ, ત્રણ ચાલો ને.
લે બાચી પીવાનો નિમોય પાછા એમ કો નહીં આલે.
હાલ છે, હાલ છે, આપણી તો ઓળખાણ ભાઈ હારી છે.
એવું કઈનું ચાલુ કર્યું?
હારી બે દાડા થયા.
હા, એવું?
બે દાડા.
લે એ તોય આયો તું.
મારે ભાઈ બોલાવે, હેડો ઘેર.
બસ ચા પી કે નહીં પીતા?
આ તમારે તો પૂંછડું ચીડી ને ચીડી જોવા જો ઈ ચીડી ને ચીડી.
લે તો ટાબુ રે હે, પી લે, પી લે ફટાફટ.
ચા તો મારે પીવી.
બે તો જોઈ ડાયરેક્ટ.
પાણી પીવું.
હા, મારી બેટી કઈ બનાવવાનું ચાલુ કર્યું હોય?
હું તો અમારો.
આ જુઓ, આ ચા પીવો ને એટલે ઓછો ખુલી ગયો.
એ તો ચાનો સ્વાદ કેવો?
બસ બસ બસ.
હા, મારી માની શોખન એક નંબર.
એક નંબર, નંબર.
હા, આણી એટલે એ હવાર વહેલી પીવો ને એ મન માતાના ઊંઘ ઉડી જાય ઊંઘ.
એ કાકા, ચા ચેટલી મસ્ત.
હા ના મારી બેટી મોયા અદરક ના ફદરક ઇલાયચી ફિલાયચી મસાલો મસાલો નાખીને ચેવી ચા બનાવી. હે, સવારે વહેલા પીવો ને તો આમ આપડે પાવડો લઈને એવું દોડવાની ઈચ્છા થાય ને તાણી.
અને વાત કહું, તમારા ગાડીઓમાં જતા હોય ઓય ચા પીવા ઉભા રહો ને 4 વાગે, 4 વાગે ખુલ્લી જ હોય.
હા, ચિરાજી ખુલી જાય એટલે એ તો આજ મારે આપણા છોકરાને તો સારું લ્યા.
4 વાગે.
4 વાગે ગાડી માં ઘેર બહેરા બહેરા ઉઠાવ નહીં, સીધું હોય આવતું રહ્યા દાંતણ કરતું કરતું સીધું હોય અને પેલી પરાબે મોટું તો સીધું ચાપીને ગાડી.
અને સવારે 5 વાગે પાવર આવે તોય હોય પી લેવાનો.
હા, મારા બેટો તો સારું કર્યું ખોલ્યો ને.
ભલાઈ
આ ગરાગી જુઓ, ગરાગી.
હા,
આ ચા પીધી ને એટલે એક વસ્તુ યાદ આવી ગઈ.
કેવી?
ઠંડીની એક જ ચાય પીઓ, કાળુની ચાય.
એટલે નહીં, મારા કાકો કે હતા કે ઠંડીની એક જ ચા પીઓ, કાળુ કાકાની ચા.
હે? હા, એવું?
તાણી.
હા સાચી.
મારું બેટો ચા તો એક નંબર હતી હો.
હે, મારે બેટો ચા તો હારી બનાવે.
હા
પણ હવે શું? હે, સવારે પોણી બોણી વળી હોય છે ને પોતો જ્યાં પાવર હોય તાણી
હા,
ઓવા પાવ માર તો વળતું જ હોય,
ઘેર ડોસી નહીં ઉઠાડવાની, સીધું કાળું ઉઠાડવાનું, કાળું.
ખુલ્લી જ હોય, ખુલ્લી જ હોય એટલે આવી જ જવું હોય.
હા, 4 વાગે તો 4 વાગે ખોલવાનું કીધું તો આપડે 5 વાગે આપવું છે, કલાક ચીડી મોઢા કરતો ગાલી સીધા હોય તાણી.
વાત સાચી.
ઠંડીની આવી ચા મળે તો મજા આવી જાય.
હા હા તાણી લે એ તો હેરાન કઈ તો પોણી વળી એદાની વાત છે.
કાકા, મા બહેને હવે હેરાન કરવી જ નહીં. એવું?
અને તું હવારે ગાડી જોઈ ને 4 વાગે આવી જજે, 4 વાગે ખુલ્લું છે, ખુલ્લું.
હા હા,
તારા ભાઈ ભાઈ ઉઠાડતો ના, સીધું એ મોઢા કરતું ગાલી અને વચ્ચે ચા પડી સીધું ગાડી.
કરતો ના કહેવાય કાકા, પેલું બરાસ કહેવાય.
તાણી એટલે જે કોઈ તું તો આમ કરતો આખો ફેડ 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 કરતો હોય રહ્યો.
એ એનું બરાસ કહેવાય.
તમારા ભાઈને હેરાન નહીં કરે ને તો ભાઈ ભાઈ છૂટા તપેલા બપેલા મેલશે ચા મેલવા બોને.
એ તો રોજ ખોય માં કાકુ.
બંધ થા, આબરૂ કાઢે તું કોઈ
અલે એ આ શું કી?
મારો છોકરો શું કે?
અમાર ડોશી અમાર ડોહા બેનો રાગ એવો.
એ કાકા, પેલા ફૂલા પાન ક્યાં કોઈક ભુવા બાંધા ભુવા બાંધા એવું કોઈક કહેતા હતા બધા.
હા એટલે ઓલે છોકરા, હું તો ભૂલી જ ગયો લે એની વાત. મને બપોરે કોઈક વાત મળી હતી કે ફૂલ ઘેર કોઈક ભુવા આવી ભુવા.
તો તમને ખબર હોય તો અમને કોઈ કહેવરાયું નહીં, અમને તો કોઈ કીધું નહીં. તમે આવું કર્યું ઈવોને
તો કેવરા તો મને તો કેવરાયું. હા હા
તો એકન જવું પડશે. આ તો કહેતાય નહીં કોઈ નહીં, ભય નહીં એને.
હા, કોઈ ઊંધું રાખા નોમ આવશે.
ના ના, ઊંધું તો ના થાય, જવું પડશે, જવું પડશે.
હા એવું?
ઓહો,
એટલે પણ ઘર કોઈક ઊંધું ના થાય
કોઈ ઊંધું ના થાય, એમ ઊંધું થતું છે તો
એવું? ફૂલે શું કા ભુવા બોલાય લે?
લડો.
હા ના, મારે બધું ફૂલે. હેડો હેડો.
દાદા અમે આવીએ.
અરે હું શું કહું, સવારે પાણી મળતું હોય કે છોકરા ગાડી બાડી જતા હોય ને તો હવે ડોશીઓ કહી દે કયા ટેન્શન પટી ગયું, હવે ચા મેલવાનું.
હા હા,
કોઈથી બે પાપડી લેવાની, એક વાટકો ભરીને પેલો કપ ભરીને ચા પી, પછી સીધા ગાડી પાછી એકલું આદુ નીલાયચી, મારો બેટો કોઈ મસાલાવાળી ચા માપ.
અને બધાને ચા પીવી હોય તો લોકેશન તો કહો.
લોકેશન શું મંદિર પાછળ કાળુ કાકાનો ગલ્લો અને જૂના પેલા મગનબા પાણી લાકડી વાળા મગનબા એવા નીકળ.
ઓ ઓ
હવે 4 વાગે દુકાન ખુલી જાય પાછી.
વાહ, હેડો એવું લેડો તાણી.
હેડો પેલા ભુવા નીકળ, હેડો હવે.
ધક્કો મારી લે ફટાફટ.
કાકા, આપણો ભાઈ નું કૂતરો ભાઈ.
હા, આ કૂતરા ભાઈ કા વેચ જેવા કરીને આયા આપણે.
કાકા, હું તો ધક્કો નહીં મારતા, હું તો થાકી રહ્યો જાજુ.
તે માર્કીના પેટ્રોલ થઈ રહ્યું. હા,
હું શું કરું? હું તો હેડો ઘેર.
તે મારને તું
હું તો નહીં મારતો, મને કંટાળો આવે કાકા.
શું કંટાળો? મને નહીં કંટાળો આવતો હોય?
જો તો ભજીયા તળી તળીને તો પૈસા લાવો તો તમે લો.
તે કઈ પેટ્રોલ તળી તો હું શું કરું? એમાં બધે તળી તળી લાવું તે વાત કરી.
આજ ભજીયા ઓછા તળે તો કું ભજીયા તળવાનું રાખવાનું દાબી.
ઓહો, બધે તળી તળીને તો મારા ઓછો કંટાળે, પણ આ ભુવા પોણી લૂંટવા હે ને પૈસા વાળા થઈ જાવ ને ભરા સ્કૂટર નવું લાવી દેવું.
સ્કૂટરની બાઈક લાવો, સ્કૂટર નહીં લાવવું આપડે.
અરે બાઇક લાવશે
આગ લાગે.
મારું ઓળશ્યું આયે ઓલવાઈ ગયું છે, હલકતું નહીં.
હું તો ધક્કો મારી મારી કંટાળી ગયો.
લે ઉકર ફટાફટ હેડજે,
ઊભું કરવા મારા આવે
ઉતારી ફટાફટ.
તમ દોરી ના આવા બુઆજી,
તો ઘેર ના જાય. હું તો આવતી ન માંગત કદી.
હા, લે પેટ્રોલ થઈ રહ્યું તું યાર.
તમ દોરી ના આવા રહ્યું. શું રાખો તાણી તમે તો
તે હમણાં થોડી પૈસાની તંગી હે એટલે તો આવ્યો હું લૂંટવા.
બધું કમ્પ્લીટ જ પડ્યો પાહુ.
આ કૂતરા મુતરા કેમ ઘરમાં બેહાર્યા છે? હા
તો ના ફરે કાકા, તમે કૂતરા વાદે શું કૂતરું કરશે હમણાં.
હા, લે બસ રમણા ભાઈ
કમ્પ્લીટ જ પડ્યું.
ઉભા પેલા દોઢ લઈ લઉં.
લઈ નાખો.
ફેદવા ના હોય, કમ્પ્લીટ છે.
જોવું તો પડો આમ.
શું ખબર પડે છે જોવું? બોલો, શું દુઃખ છે?
ગમે તેટલી મજૂરી કરું પણ પૈસા વધતા નહીં.
આ પૈસા એવી રીતે વધતા હોત તો ભાઈ ભૂવા પાણી શું લ્યા કરવા આવત? પૈસા ના તળો.
હું કહું, આવી રીતે પૈસા હતા તો આપણે ભુવા પડી કરવા હું લેવા આવત?
હા,
બધા ગાડીઓ લઈને ના ફરતા હોય.
વાત સાચી. હું એમ જ કહેતો, તું શું રિપીટ કર કર કરી. બોલો, પૈસા તો હમણાં હાલ વધી જાય. હા,
આમ પૈસા આમ રિયાય તો ખરા ને બરોબર.
હોવે હોવે,
આ શું હોય?
એ વેણ છે.
પેલો છો જોવા દો હમણાં, ભજ્જે તળેલો માથા પર છે હમણાં.
આ તો વધાવો.
હા, એ બધા શું કહેવા માંગે ખબર હે?
હા,
કે તમે ગમે જેટલા પૈસા કમો ને એના વપરાય જ જોઈએ.
કેમ?
તો વપરાય જાય, વાપરે વપરાય વળી.
કોઈ કારણ તો હશે કે?
કારણ એવું કે તમે ખાવામાં ભોન જ રાખતા નહીં. આજે ખાઈ ખાઈ જેવા થયા આમ રેલા જેવા.
કશું ખાતો નહીં તો તને લેલા જેવો દેખાવ.
હા, આ રેલા જેવા તો થયો.
10 કિલો ભાર છે મારો.
તમે તાર અમે કમો છો શું? તાર 300 રૂપિયા કમો છો એ બધા કોઈ.
300 રૂપિયા કમાઈ પણ આમ પૈસા તો વધારે જોઈએ કે?
હા,
100 રૂપિયાનું ખાઈએ, 2 રૂપિયાનું ખાઈએ તો 100 રૂપિયા તો વધારે જોઈએ કે?
વાત સાચી. તો હેડો વચ્ચે હવે વચ્ચે હું આવ્યો કે તો તમારા હાથમાં વેણ આવે.
નકર તમારું કામ બોલાયા એમ તમે ગણશો
ઓવે,
હા કાકા.
કેટલા કહો તાને?
કેટલા એટલા હશે તો છોકરા તા ફોન તો જો.
ફોન નહીં, હું તો ઘેર મિલના આવ્યો. ચાર્જિંગ નતું, ચાર્જિંગ નતું તો ઘેર મિલના આવ્યો.
હા, મારો ફોન પડ્યો પણ ઘણી વાર ગાધું છે. કેટલા આવી ખબર છે?
લે ફૂલે,
18 નહીં, 18.
આ શું આ બધું? હા, અંતર કે તમ કેવરાયું નહીં અમન?
ચાલો નહીં
કેવરાય ચમ નહીં?
ભૂલી ગયો તો હું તો.
હા, આ ભુવાજી લાઈને એકલા ઘરમાં વાસીને એકલા ને એકલા શું જોવરાવો?
બેહો બેહો.
હા, બેઠે તાન લ્યો ને.
કેવરાતા તમ નહીં? હું એમ કહું ભાઈઓ.
હા ભુવાજી, રામ રામ.
આયા આયા.
ક્યાં ગામના ભુવાજી?
હા, કાકો છે ને?
હા, આખું ના બાજુ ઓળખ્યા ને તમને?
ઓવે, બાજુ.
કદી જોયા નહીં?
હા, જોયા નહીં તે હવે જોઈ લો.
ના જોઈ લે, ધારીને જોયા, ધારીને.
તારે બધું તારે તો લાગુ.
હા, એક નંબર ભુવાજી.
હા, એવું કોમ તો મારું એટલે આમ તમને જો એવું કોમે દેખાય ને એવું કોમ છે મારું.
દેખા દારા દેખો, કોમ કેવું એ ખબર નહીં ભાઈ. હા ભુવાજી, બા તમે સારું કામ કર્યું ને તો પાછા તમે અમારા ગામમાં વન વે ચાલો પાછા.
હા,
આમાં તો ઘેર ઘેર જોવરા વાળા હી તાણી
વન જ ચાલ્યો અમે. એવું હું એ તને ઘેર ઘેર જ જોવા વાળો.
એવું.
આપણે એવાનું જોવાનું તમે નહીં બોલાયો, મારું જોવા બોલાયા.
હા, અરે તમારે જોવા કે બોલો, તમારે શું દુઃખ છે?
મજૂરી કરું પણ પૈસા વધતા નહીં, કીધું નતું તમને?
હા, અલ્યા,
હા,
હા, એ વાત સાચી ભુવાજી.
હા,
બાપા ફૂલે આખો દાડો મજૂરી કરી, બાપા પૈસાની જાણી જોતાની કે સીધ નહીં, સીધ નહીં, એટલે મારા ભુવા બોલાય નાખ્યા. બોલો તાણી.
એવું એના માટે
જુઓ દોણો બોણો નાખીને જુઓ તો ખબર પડે.
દોનો તો ના આશા જેટલા વળી નાખું લે તમારું આમ.
હાથમાં તમારે ગણવાના
લે વધાવો નાખો.
ગણવાના તમારે.
ના ગણી નાખું ગોડા. આજ તો તમે બત્રી કણનો નાખો તો ગણી નાખો. બોલો વધાવો સર?
સો સો બતાવો.
સર
હા ઓ હા
સર તો 18
ના.
લે ભુવાજી, વધારે અઢાર હોય કે ઓગણી કેવા હોય?
હા
ઓગણી ખતર
એવું એટલે 18 જ હોય કે કેટલા હોય?
18 તો વેણ થાય.
એટલે પરીક્ષા લે તો તમારે તો વચ્ચે બોલવાનું આવા.
શું પરીક્ષા?
આગળ આવજો તમે, તમને ખબર નહીં પડે.
આ પૂરા તમને ખબર નહીં પડતી, તમે ભુવા બોલ્યા.
હા એટલે જ કોઈ ભેગું થતું નહીં તમારે તાણે.
હા, પૈસા જ ભેગા થતા ને તમારે તો.
ચેન્નાઈ ઘડી ગયા તપી જો બુવાજી તો ના આમ બિલકુલ ના બોલું.
તમે થોડા જેટલા થજો કોમ અમારે. હું શું કહું?
હા
અલ્યા ચમ આવું થાય થોડું શીખવા તો ખરી તું.
જુઓ કાકા, 17 રે ને વધાવો થાય ને 18 વેણ થાય.
હા એવું તો આવું શીખવાડતો રે ને કયો લાકડી લઈને ફરી વળશી હું.
તાણી ભૂવો તમે છો હું છું?
અલ્યા પણ પંચે વ્યક્તિ વખતે ભૂવો થયો હું.
તાણી ભાઈ તમે બધે તળો.
હા બુવાજી, મન તો પૂછે પૂછે પાર નહીં પાડતા બાર.
હા હા બધું પાડું
એવું બાધાઓ ચાલતી ભાઈ તમારે?
બાધા જેટલી ચાલુ.
તમે આયા ગણો.
આ ગણો ચલાઈ.
હા એરા એરા હશે 17 હી.
હા
આ લો ભુવોજી, હાલ હું 17 બોલે ને 17 એટલે મને 17 કઈ નાખ્યા.
હા હું તો અભી હોય યાર.
પણ 17 નહીં, 17
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ચલાઈ ચલાઈ
નહીં. બતાવજો ભૂલે, બતાવજો.
પાછો આવો.
પાછો હલાવ.
એ બુવાજી, હાથમાં ને ના પાટમાં કરો ને જે કરો અમને ખબર પડે.
હા હા
બા આમાં ગણવા નહીં.
ના નહીં ગણામાં.
લા તમે નીકળી કો હમણાં આવો ખૂબ પોલી ભરાયો હમણાં.
લે વાત ઊંધું મત બોલો હવે, ભુવાજી કરીને કરવા દે.
પરીક્ષા લેતો
હું આલી બુવાજી આલી વેણા લે.
વેણા લે આરી.
ભુવોજી બોલીને હાલતા નહીં.
સ સ સ
સ સ
હા બુવાજી, સર સર.
સર હા
હા બુવાજી, ફૂલે તો પટી ગયું તાણે શું કરશો કહો?
તમે કોઈ નહીં પૂછું?
ના ના બુવાજી, મારે તો નહીં ભૂખું, મારે કોઈ દુઃખ જ નહીં.
હા લે પૂછો પૂછો, હમણાં હાલ બધું ચોખ્ખું કરી નાખું.
તાણી ના બુવાજી, તો આપણે લાગ્યો તો તમે બત્રી બોલના જવાબ આલે એવું લાગ્યું ખરા.
કાકા, મારે પૂછવું હે.
લે પૂછ પૂછ ગોડા છો જવાબ ના આલું તો ખાલી કહેજે.
ના લે આપણે નહીં ભૂખું બંધ થા. હા
બરો બરો વાલાજી, હું પૂછી લઉં થોડા આગળ જો તાવ પૂછાઈ ગયો તો.
પૂછો પૂછો.
ના તારે હવે પૂછીએ તારે જવાબ આલે કરજો.
છોકરા જોજે ફાવતું નહીં કે.
બુવાજી,
હા બુઆજી, એ
બોલો બોલો બોલો.
બુવાજી જવાબ તો આલશો બા.
બુઆજી.
એટલે જવાબ આલો તો બેઠો હોય
તો હું રોજ બાઇકમાં પેટ્રોલ પુરાવું, પેટ્રોલ કોણ ખાઈ જાય મને એમ કેજો.
હા
હા
અલ્યા પૂછો પૂછો જવાબ છો પૂછો ને.
એ બુવાજી વાહ, જેના જેવા સાચી હોય મારી બેટી.
પેટ્રોલ ખાનારું કોણ? હા પેટ્રોલ હું એમ કહેવા માંગુ.
માથાનો પડેલો મળ્યો કાકા.
વાત સાચી હ. આજ ગાભો નીકળી ગયો.
હા, મારું takubha comedy હા.